ઢાંકેલું ખાધું હોત, તે મચ્છર ઉડાડ્યા હોત, મચ્છરને ખાવા ઉપર બેસવા દીધા ના હોત, તો તું પણ મારી જેમ બીમાર પડત નહીં. અને આજે તો અમને બાળ મંદિરમાં સરસ મજાની રમતો રમાડી હતી. પગ ઉપર તાલી. છે બધા મજામાં? હા, હું પણ મજામાં. હા, વાર્તા સાંભળવી છે તમારા? તો શેની વાર્તા કહેવાની છે ખબર છે? વાર્તા રે વાર્તા, સ્વચ્છતાની વાર્તા. તો આજે હું તમને કહેવાની છું સ્વચ્છતાની વાર્તા. એ છોકરા હતા. એક છોકરાનું નામ છગન અને બીજા છોકરાનું નામ મગન. બંને જોડે જ ભણતા હતા. પણ જે છગન હતો ને એ બહુ જ એના સ્વચ્છતા રાખવી બહુ ગમે, ચોખ્ખાઈ રાખવી એને બહુ ગમે. સ્કૂલમાંથી આવે ને એટલે પહેલો જ એ હાથ પગ ધોઈ નાખે. આપણે આંગણવાડીમાંથી જાય ને ઘેર, એ પણ આંગણવાડીમાં ભણતા હતા બંને છોકરાઓ. તો ઘેર જાય ને એવા પહેલા હાથ પગ ધોઈ નાખે, નાસ્તો કરે પહેલા હાથ ધોઈ, સાબુથી હાથ ધોઈ નાખે. અને પેલો મગન હતો ને એકદમ ગંદો છોકરો હતો, એને તો હાથ ધોવા ગમે નહીં, એને તો બધું ગંદુ જ ગમે. પેલો છગન હાથ ધોતો હોય ને તો એને શું કે, શું કરવા હાથ ધોવે છે, ખાલી ખોટું તું ટાઈમ બગાડે છે, ખાલી ખોટું તું સાબુ બગાડે છે, હાથ તો કઈ ધોવાતા હશે, કઈ ધોવાય નહીં. એટલે છગન કે કે ના, હાથ તો ધોવા જ પડે, હાથ ના ધોઈએ તો એવો ગંદો કચરો આપણા મોઢામાં જાય. પણ મગન તો એ ગમતું નતું, એ તો હાથે ના ધોવન ખાવા બેસી જાય. પછી કઈ ખાવાનું મમ્મીએ બનાવી હોય ને તો એ ખાવાનું કાઢે ને તો એ ખાવાનું કેવું રાખે? ખુલ્લું રાખે, એ ઢાંક નહીં. પછી પાણી પીવો ને તો ડોયાથી પાણી લે નહીં, માટલું ઢાંકે નહીં અને એમને એમ અંદર નાખીને પાણી પીવે. તો છગનને એ ગમતું નતું. છગન બોલ બોલ કરે કે આવી રીતે ગંદુ રખાય નહીં. પછી એક દિવસની વાત છે, બાળ મંદિરમાં દોડવાની હરીફાઈ હતી. તો દિવસે હરીફાઈ રાખી ને દોડવાની, એ દિવસે જ મગન તો બીમાર પડ્યો. એને તો આખી રાત પેટમાં દુખ્યું. સવારે એની મમ્મીને કીધું, મમ્મી મમ્મી મને તો બહુ જ પેટમાં દુખે છે. એટલે એની મમ્મી અને પપ્પા એને દવાખાને લઈ ગયા. એના ડૉક્ટરે બધું ચેકઅપ કર્યું અને પછી દવા આપી અને એને એમ કીધું કે તમારે અઠવાડિયા સુધી એના ઘરે આરામ કરવો પડશે, કારણ કે એને ધોયા વગર ખાધું છે ને એટલે એનો બધો હાથનો કચરો એના પેટમાં ગયો છે, એના લીધે એના પેટમાં દુખે છે. તો હવે એને શું કરવું પડશે? તો કે હવે એને અઠવાડિયા સુધી એને ઘેર રહી અને આરામ કરવો પડશે અને દવા ગળવી પડશે રોજ. જે અને મગનને કહ્યું કે તને તું મને એમ કહેતો હતો કે તું શું કરવા હાથ ધોવા માટે ટાઈમ બગાડે છે, શું કરવા સાબુ બગાડે છે? તો જો, હવે તારા અઠવાડિયા સુધી તું હવે ભણી શકીશ નહીં, તો તારે કેટલો બધો ટાઈમ બગડ્યો, બગડ્યો ને ટાઈમ? હવે તારે ઘરે અઠવાડિયા સુધી આરામ જ કરવો પડશે. તો તું પણ મારી જેમ તે પણ હાથ ધોવાના રાખ્યા હોત ખાધા પહેલા, પછી રમીને આવીને હાથ પગ ધોવાના રાખ્યા હોત, સરસ જમવાનું ઢાંકેલું ખાધું હોત, તે મચ્છર ઉડાડ્યા હોત, મચ્છરને ખાવા ઉપર બેસવા દીધા ના હોત, તો તું પણ મારી જેમ બીમાર પડત નહીં. અને આજે તો અમને બાલ મંદિરમાં સરસ મજાની રમતો રમાડી હતી, તો એમાં મારો પહેલો નંબર આવ્યો, તો મને આજે ઇનામ મળ્યું છે. તો તને પણ ઇનામ મળે જ ને, તું પણ બીમાર ના પડત તો. તો તમને આ વાર્તામાં મજા આવી? તો શું ખબર પડી તમને આ વાર્તામાં? સરસ. આપણે ઘરે જઈ હાથ પગ ધોવા પડે, જમતા પહેલા હાથ ધોવા પડે. તો આપણે પણ સ્વચ્છ બીમાર ના પડવું હોય તો સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. તો ચલો, બધા એક વખત તાલી પાડી દો. હા.